ઓડિશા વિજિલન્સ દ્વારા ડેપ્યુટી ડાયરેક્ટર સંતુનૂ મહાપાત્રા ઉપર ભ્રષ્ટાચાર કેસમાં રેડ, 7 જગ્યાએ સર્ચ ઓપરેશન ચાલુ. 5મી ફેબ્રુઆરીએ ઓડિશા વિજિલન્સ વિભાગે મલકાનગીરી જિલ્લાના વોટરશેડ પ્રોજેક્ટ ડાયરેક્ટર અને ડેપ્યુટી ડાયરેક્ટર સંતનુ મહાપાત્રા પર અપરિણામકારક સંપત્તિ ધરાવવાના આક્ષેપો હેઠળ વિશાળ ઓપરેશન શરૂ કર્યું. વિશેષ ન્યાયાધીશ જયપુર દ્વારા મળેલા સર્ચ વોરંટના આધારે મલકાનગીરી, કટક અને ભુવનેશ્વર સહિત કુલ 7 સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. વિજિલન્સ ટીમ મહાપાત્રાના ઘર, ઓફિસ અને તેના સંબંધિત સંપત્તિઓમાં સઘન તપાસ કરી રહી છે. તેમના બેંક ખાતા, દસ્તાવેજો અને અન્ય નાણાકીય વ્યવહારની તપાસ કરવામાં આવી રહી છે, જેથી અપરિણામકારક સંપત્તિની સંપૂર્ણ વિગતો પ્રકાશમાં આવી શકે. વિજિલન્સ વિભાગના જણાવ્યા મુજબ તપાસ હજુ ચાલુ છે અને જપ્ત કરાયેલી રોકડ રકમ, સંપત્તિ મૂલ્ય અને અન્ય સત્તાવાર વિગતો તપાસ બાદ જાહેર કરવામાં આવશે. જો તપાસ દરમિયાન પૂરતા પુરાવા મળી આવે તો સંતુનુ મહાપાત્રા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઓપરેશન રાજ્યમાં ભ્રષ્ટાચાર વિરોધી લડત માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને ભવિષ્યમાં આવા કેસો પર વધુ નજર રાખી શકાશે.